તમે તમારા ચહેરાને ચમકતો અને ગોરો બનાવવા માટે બધું જ કરો છો, પણ શું તમે તમારી કોણી પર પણ એટલું જ ધ્યાન આપો છો? કોણી સાફ કરવી એ મુશ્કેલ કામ નથી અને એ માટે તમારે પાર્લરમાં પણ જવાની જરૂર નથી. તો આજના વિડીયોમાં આપણે કેટલાક એવા ઘરેલું ઉપાયો વિશે વાત કરીશું જેનાથી કોણીની સફાઈ આસાનીથી કરી શકાશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નાળિયેર તેલ ત્વચાને ગોરી બનાવવામાં ખૂબ મદદરૂપ થાય છે. તેમાં વિટામિન ઈ પૂરતા પ્રમાણમાં હોય છે, જે ત્વચાનો રંગ હળવો કરે છે. આ ઉપરાંત તે ત્વચાને ભેજયુક્ત રાખે છે અને ક્ષતિગ્રસ્ત ત્વચાને સુધારે છે. સ્નાન કર્યા પછી નાળિયેર તેલના થોડા ટીપા લો અને તેને તમારી કોણી અને ઘૂંટણ પર હળવા હાથે લગાવો. લગભગ 10થી 15 મિનિટ સુધી માલિશ કરો. આવું દિવસમાં 2થી 3 વખત કરો. ત્યારબાદ નાળિયેર તેલમાં લીંબુના થોડા ટીપા ભેળવીને માલિશ કરવાથી પણ ફાયદો થશે. આ સિવાય અખરોટનો પાવડર નાળિયેર તેલમાં ભેળવીને લગાવવાથી પણ ફરક પડે છે. લીંબુ એક કુદરતી બ્લીચ છે. તેમાં વિટામિન સી પૂરતા પ્રમાણમાં હોય છે, જે મૃત ત્વચાને દૂર કરવામાં અને ત્વચાનો રંગ હળવો કરવામાં મદદ કરે છે. તે નવા કોષોના વિકાસમાં પણ મદદ કરે છે. એક લીંબુને અડધું કાપીને તમારા ઘૂંટણ અને કોણી પર ઘસો. માલિશ કર્યા પછી તેને થોડીવાર માટે એમ જ રહેવા દો. ત્યારબાદ તેને પાણીથી ધોઈ લો અને મોઇશ્ચરાઇઝર લગાવી લો. લીંબુના રસમાં મધના થોડા ટીપા પણ ઉમેરી શકાય છે. આ મિશ્રણને અસરગ્રસ્ત વિસ્તાર પર લગાવો અને થોડા સમય માટે રહેવા દો. ત્યારબાદ સ્વચ્છ પાણીથી ધોઈ લો. લીંબુનો રસ લગાવ્યા પછી થોડા કલાકો સુધી તડકામાં બહાર જવાનું ટાળો. દહીંમાં લેક્ટિક એસિડ હોય છે, જે ત્વચાના રંગને હળવો કરે છે. આ સાથે તે ત્વચાનો ભેજ જાળવવામાં પણ મદદ કરે છે. દહીંમાં સફેદ સરકાના થોડા ટીપા મિક્સ કરો અને તેને અસરગ્રસ્ત વિસ્તાર પર લગાવો. તેને સુકાવા દો અને પછી તેને હુંફાળા પાણીથી સાફ કરો. આ ઉપરાંત દહીંમાં થોડું ભૂસું ભેળવીને કોણી અને ઘૂંટણ પર ઘસવાથી પણ કાળાશ દૂર થાય છે. ખાંડ ખૂબ જ સારી અને કુદરતી સ્ક્રબર છે. ખાંડના દાણા મૃત ત્વચાને દૂર કરવામાં મદદરૂપ થાય છે, જેનાથી ત્વચાનો રંગ સુધરે છે. ઓલિવ ઓઇલને ખાંડ સાથે મિક્સ કરો અને અસરગ્રસ્ત વિસ્તાર પર માલિશ કરો. તેને ગોળાકાર રીતે લગાવો. બાદમાં તેને ગરમ પાણીથી સાફ કરો. બેકિંગ સોડા ક્લિન્ઝરનું કામ કરે છે. આનાથી પિગમેન્ટેશન પણ દૂર થાય છે અને અસરગ્રસ્ત વિસ્તાર સ્વચ્છ બને છે. દૂધમાં બેકિંગ સોડા મિક્સ કરીને કાળાશ પર લગાવીને પછી હુંફાળા પાણીથી સાફ કરવાથી ફાયદો થાય છે. એલોવેરા એક કુદરતી ત્વચાને ચમકાવતું એજન્ટ છે. આ ઉપરાંત તેના ઉપયોગથી ભેજ પણ જળવાઈ રહે છે. તે નવા કોષોના નિર્માણમાં પણ મદદ કરે છે. એલોવેરાની અંદરનો પલ્પી ભાગ કાઢીને અસરગ્રસ્ત વિસ્તાર પર ઘસો. જેલ લગાવ્યા પછી તેને થોડીવાર માટે રહેવા દો અને પછી હુંફાળા પાણીથી સાફ કરો.
બદામ અને બદામનું તેલ ત્વચા માટે એક ઉત્તમ દવા છે. તેમાં ત્વચા માટે ભરપૂર પોષણ હોય છે. સૂતા પહેલાં બદામનું તેલ થોડું ગરમ કરો અને તેને ત્વચાના કાળા વિસ્તાર પર લગાવો. તમે અસરગ્રસ્ત વિસ્તાર પર બદામની પેસ્ટ પણ લગાવી શકો છો. આ સિવાય બદામનો પાવડર થોડી માત્રામાં દહીંમાં ભેળવીને લગાવવાથી પણ ફાયદો થાય છે. ફુદીનો ત્વચાને ચમકદાર બનાવે છે અને ત્વચાનો રંગ હળવો કરે છે. ફુદીનાના પાનને પાણીમાં ઉકાળો અને એ પાણીને પછી થોડું ઠંડુ થવા દો. ત્યારબાદ તેમાં એક કોટન બોલ ડૂબોડો અને અસરગ્રસ્ત વિસ્તાર પર ઘસો. મોટાભાગના લોકો તેમની ત્વચાનો રંગ નિખારવા માટે હળદરનો ઉપયોગ કરે છે. હળદર પાવડરમાં થોડી માત્રામાં દૂધની મલાઈ ભેળવીને કોણીની કાળાશ પર લગાવવાથી ફાયદો થાય છે. લીંબુની જેમ કાકડી પણ એક કુદરતી બ્લીચ છે. કાકડીમાં ઘણા તત્વો હોય છે જે ત્વચાના રંગને સુધારે છે. કાકડીનો ટુકડો કાપીને કોણી અને ઘૂંટણ પર ઘસો. આ સિવાય કાકડીનો રસ અને લીંબુનો રસ મિક્સ કરીને રૂના પૂમડાથી કોણીની કાળાશ પર લગાવી શકાય છે. ટામેટાં પણ કોણીની કાળાશ દૂર કરવા માટે અસરકારક છે. આ સિવાય ટામેટાં સન ટેનથી પણ છુટકારો અપાવે છે. કોણી પર ટામેટાનો રસ લગાવીને 20 મિનિટ સુધી રહેવા દો. આ ઉપાય તમારી સ્કિનને તાજગી આપશે. નિયમિત ઉપયોગથી કોણી સાફ થશે. કાળી કોણી પર દરરોજ બટાકાનો રસ લગાવવાથી સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. બટાકાનો રસ કાઢો અને તેને અસરગ્રસ્ત વિસ્તાર પર 10થી 15 મિનિટ માટે લગાવો. ધોયા પછી તેના પર મોઇશ્ચરાઇઝર લગાવો. તે કાળાશ દૂર કરી શકે છે. હાઇડ્રોજન પેરોક્સાઇડ કાળા ડાઘ અને મૃત કોષોને સાફ કરવામાં મદદ કરે છે. તે સામાન્ય રીતે ક્રીમ અને લોશનમાં પણ જોવા મળે છે. તેનો રોજ ઉપયોગ કરવાથી કોણી અને ઘૂંટણની કાળાશ ધીમે ધીમે ઓછી થશે અને ત્વચા તેજસ્વી દેખાવા લાગશે. હાઇડ્રોજન પેરોક્સાઇડમાં કોટન બોલ બોળીને ઘૂંટણ અને કોણી પર લગાવો. તેને 15 મિનિટ માટે એમ જ રહેવા દો. પછી હુંફાળા પાણીથી ધોઈ લો. ધોયા પછી ત્વચાને સાફ કરો અને મોઇશ્ચરાઇઝર લગાવો. આ મિશ્રણને દર 2 કે 3 દિવસે કોણી અને ઘૂંટણ પર લગાવો. જો તમારી ત્વચા સંવેદનશીલ હોય તો હાઇડ્રોજન પેરોક્સાઇડમાં તેટલી જ માત્રામાં પાણી મિક્સ કરીને ઉપયોગ કરો. એપલ સાઇડર વિનેગરમાં રહેલું એસિડિક એસિડ કુદરતી બ્લીચનું કામ કરે છે. તે ત્વચાને એક્સફોલિએટ કરે છે અને તેને ચમક આપે છે. તેના માટે એક ભાગ એપલ સાઇડર વિનેગર લો અને એક ભાગ પાણી લો. બંને મિશ્રણને એકસાથે મિક્સ કરો અને તેમાં રૂ ડુબાડો. હવે કોણી અને ઘૂંટણ પર રૂ લગાવો. મિશ્રણ લગાવ્યા પછી તેને 15 મિનિટ માટે રહેવા દો. ત્યારબાદ ત્વચાને પાણીથી ધોઈ લો. આ પ્રયોગ અઠવાડિયામાં 3થી 4 વાર કરવો. 2 ચમચી ચણાના લોટમાં 2 ચમચી દહીં મિક્સ કરો અને તેની જાડી પેસ્ટ બનાવો. હવે આ પેસ્ટને કોણી અને ઘૂંટણ પર લગાવો. લગાવ્યા પછી સુકાઈ જાય તેની રાહ જુઓ. સુકાઈ જાય પછી આ પેસ્ટને સ્ક્રબ કરતાં કરતાં પાણીથી સાફ કરી લો. દર 2 કે 3 દિવસે આ પેકનો ઉપયોગ કરવો.
ચોખાના પાણીમાં એસ્ટ્રિન્જન્ટ ગુણધર્મો છે, તેમજ નિયાસિન અને કોજિક એસિડ પણ હોય છે. આ એવી વસ્તુઓ છે જે કુદરતી રીતે કોણીને સફેદ કરવાની પ્રક્રિયામાં મદદ કરી શકે છે. આ માટે કાચા ચોખાને 12 કલાક પાણીમાં પલાળી રાખો, પછી કોટન બોલનો ઉપયોગ કરીને તેને તમારી કોણી પર લગાવો અને સુકાવા દો. આ પાણીને દિવસમાં 2 વાર લગાવવું. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.